નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, હાલ રાજસ્થાનથી મોટા સમાચાર આવ્યા છે, જેમાં દિલ્હીમાં થયેલા કાર બોમ્બ વિસ્ફોટ બાદ સમગ્ર રાજસ્થાન પોલીસ હાઈ એલર્ટ પર હતી. આ દરમિયાન રાજસ્થાનની શ્રીનાથજી પોલીસ સ્ટેશનની ટીમને મોટી સફળતા મળી છે. તો પોલીસે ગેરકાયદે વિસ્ફોટ સામગ્રીથી ભરેલી એક પિકઅપ વાનને જપ્ત કરી છે, જે વાનમાં 10 કિલોમીટર સુધીના વિસ્તારને ઉડાવી નાખે તેટલો વિસ્ફોટ પદાર્થ ભરેલો હતો. તો મિત્રો, તમને એ પણ જણાવી દઈએ કે આ પિકઅપ વાન આમટે વિસ્તારમાંથી નાથ દ્વાર તરફ જઈ રહી હતી. પોલીસને બાતમી મળતા તુરંત ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને વાહનને જપ્ત કરી લીધું હતું. પિકઅપ ભરેલો વિસ્ફોટનો જંગી જથ્થો જોઈને પોલીસ ટીમ પણ આશ્ચર્ય પામી હતી. ત્યારબાદ ટીમે તાત્કાલિક ઉચ્ચ અધિકારીઓ જાણ કરતા તેઓ પણ ઘટના સ્થળે પહોંચી ગયા હતા. તો મિત્રો, અધિકારીઓના જણાવ્યા અનુસાર પિકઅપમાં રહેલા વિસ્ફોટનો જથ્થો એટલો વધારે હતો કે જો તેમાં વિસ્ફોટ થયો હોત તો મોટા પાયે તબાહી સર્જાઈ શકી હોત. હાલમાં પોલીસની ટીમ દ્વારા જપ્ત કરાયેલી વિસ્ફોટ પદાર્થની સંપૂર્ણ તપાસ ચાલી રહી છે. તો મિત્રો, આજના દિવસ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે.